શિવજીએ કહ્યું કે મારી સમાધિ શું કામ ખોલાવી? દેવતાઓ કે મહારાજ બીજું કાંઈ કામ નથી, આ તો એમ થાય કે ઘણા ટાઈમથી કોઈની જાનમાં નથી ગયા, એટલે તમારા લગ્ન થાય ને અમે તમારી જાનમાં જઈએ, બસ આ જ કામ છે, બીજું કાંઈ કામ નથી. તોય સ્વાર્થી દેવતાઓ એમ નથી કહેતા કે અમને તારકાસુરનો ભય છે, હે, એવું કહે જ નહીં. તમારા લગ્ન કરીએ કેમ? તો કે સતીનો બીજો અવતાર થયો છે ઉમા નામે, મેનાવતી ને ત્યાં ઉમા નામે, અને ત્યાં તમારી રાહ જુએ છે, તમારા નામનું તપ કરે છે. તમે હા પાડો ને એટલી વાર છે, બધુંય નક્કી થઈ, બધુંય નક્કી. હા, કન્યાય નક્કી ને કંકોત્રીએ નક્કી ને પાર્ટી પ્લોટે નક્કી, બધુંય કમ્પ્લીટ છે. કેટર્સ વાળાને કહી દીધું, ત્રણ પ્રકારના તો કેટર્સ વાળા હોવાના છે મારા, ત્રણ પ્રકારના. હા હા, કેમ? તો કે આમાં રાજસિક રસોઈવાળા અલગ છે, તામસિક રસોઈવાળા અલગ છે, અને સાત્વિક રસોઈવાળા ભી અલગ છે. ત્રણ પ્રકારનો સમુદાય આવ્યો હતો એમાં. હે, રાજસિક હતા રાજા રજવાડાઓ, પછી તામસી એટલે બધા દૈત્યો આવ્યા હતા, દેવતાઓ એટલે કે સાત્વિક આવ્યા હતા. તો એ બધાની ત્રણેય પ્રકારની અલગ અલગ બધું જ નક્કી થઈ ગયું. તમે હા પાડો, તરત જ સોનાના દાગીના આવી ગયા છે મહારાજ, કપડાં આવી ગયા છે, બધું જ આવી ગયું છે. શિવજી કે સોનાના દાગીના લઈ આવ્યા? તો કે હા, જેના હોય ને દઈ આવો, જેના હોય ને દઈ આવો, જે નથી જોતા, પહેરવા જ નથી. કેમ? દાગીના પહેરીને લગ્ન નથી કરવા, અને ભાઈ માગીને પહેરીને કરવા એમાં હોય હું. હા, એટલે જો આપણને શીખવાડ્યું કે આ માગીનનો ધંધો કરતા એમ, જે હોય પ્રભુએ, જે ઠાકોરજી આપણને આપ્યું હોય એ જ વસ્તુ ધારણ કરવી. હા, ના હોય તો કઈ ટેન્શન ના લેવું. માગીને પહેરીને લઈ જાવ એનો તમને આનંદ આવે, તમને આવે કે સાચું બોલજો, તમે કોકની માગીને સાડી પહેરીને ગયા હોય તો તમને એની મજા આવે? કોઈ દી, કોઈ દી ન આવે. કારણ કે બહુ ધ્યાન રાખવું પડે, એમાં જો ધડાક દાળનો ડાગો થઈ જાય, કારણ કે માગીને લીધી હોય, બહુ સાવચેત. અને એમાં જેની માગીને લઈ આવ્યા હોય ને એ જ પાછા જો પ્રસંગમાં આવ્યા હોય, હે હા, ઓલા બેને પહેરી ને, હા એ મારી છે, મારી, માગીને પહેરવા નહીં, જે હોય આપ્યું હોય એમાં સંતોષ માનો.
શિવજી ક્યાં દયાઓ, જેના વસ્ત્રો હોય ને દયાઓ. તો કે તમારી પાસે છે? તો કે હા, મારી પાસે છે, બધું જ છે. કટી ઉપર વ્યાઘ્રાંબર ધારણ કરી લીધું, દાગીનામાં સર્પના ફીંડલા ધારણ કરી લીધા, ગલામાં નાગ, જટા બાંધી લીધી, મુકુટ તૈયાર થઈ ગયો. જટા ઓર મુકુટ બિરાજે.
શિવ હિ શંભુ ગણ
કરત
કરહી શ્રૃંગારા, જટા મુકુટ અહી મોર સવારા,
સવા જટા મુકુટ યહી મોર
મોર સવારા, કુંડલ કંકન
પહે
પહેરી બ્યાલા,
કુંડલ કંકન પહેરી, ભાઈ સાઉન્ડ વાળા પહેરી બ્યાલા,
તન વિભૂતિ પાટ કે હરિ છાલા.
કુંડલ કંકન પહેર્યા, કંકણ ધારણ કર્યા છે, ભસ્મની ધારણ કરી, મેકઅપ તૈયાર થયા. બધા વરરાજા ઘોડા ઉપર બેસી જાય, આ બળદ ઉપર બેસે, અલગ. ભાગવતમાં જો આ કથા આપી છે કે ઈષ્ટની કથા તમારે સાંભળવી હોય તો પેલા આ કથામાંથી પસાર થવું પડશે. આમાં જેટલો આપણો ભાવ રહેશે એટલો એનાથી ડબલ ભાવ આપણા ઈષ્ટની કથામાં પ્રાપ્ત થશે. ધારણ કર્યું. દેવતાઓ કે વિમાન લઈ આવું? તો કે નહીં, વિમાનમાં નથી બેસવું. કેમાં બેસવું? તો કે બળદ ઉપર બેસવું. બળદ એટલે શું? તો કે બળદ એટલે ધર્મ. અને ધર્મની સવારી કરે અને જે લગ્ન કરે ને એના લગ્ન સફળ હોય. જે ધર્મની સવારી કરી અને જે વિવાહ કરે એના લગ્ન, એટલે કે ધર્મને લક્ષ્યમાં રાખીને વિવાહ. એના ધર્મને લક્ષ્યમાં, જે ધર્મ આપ્યો છે એ લક્ષ્ય રાખીને લગ્ન કરો, એ સફળતા.
એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર જે સ્તંભ હોય ને એ એના છે. પેલો ધર્મનો સ્તંભ છે, બીજો અર્થનો, ત્રીજો કામનો અને ચોથો મોક્ષનો. ચાર પુરુષાર્થ આપ્યા છે, એના માટે આની જરૂર પડે. ધર્મને લક્ષ્યમાં રાખી અને ભેગા થાય બળદ ઉપર, અને એમાંય પાછા ઉર્ધ્વ મુખે બેઠા. અહીંયા ધ્યાન દો તમે, આમ ઉર્ધ્વ મુખે બેઠા. દેવતાઓ કે પ્રભુ આમ કેમ? તો કે મારું દ્રષ્ટિ તમારા ઉપર હોવી જોઈએ, કારણ કે તમે પાછળ આવો છો, મને કેમ ખબર કે તમે આવો છો કે નથી આવતા, એટલે મારી નજર આમ આમ ન કરવું પડે, એટલે ઉર્ધ્વ મુખે બેઠા. આનો અર્થ એમ થાય કે ભક્તોની, ભગવાનની નજર હંમેશા ભક્તો ઉપર જ હોવી જોઈએ. આપણી નજર એના ઉપર હોવી જોઈએ ને એની નજર આપણા ઉપર, એટલે સન્મુખ છે. તું મુઝે દેખ મેં તુજે દેખું, देखते देखते हो जाए, तू ही मेरा सहारा और मेरा सहारा तू, बस एक ही किनारा, बस वो किनारे, बस उसकी नजर रहे, उसकी दृष्टि पड़ जाए, काफी है। धन्य। દેવતાઓ કે જેમ બે એમ બે હવા દ્યો. કેમ? તો કે આના લગ્ન જલ્દી કરાવો, લગ્ન થઈ જાય ને તો જલ્દી કાર્તિકનો જન્મ થાય ને જલ્દી આપણે આમાંથી છૂટીએ. એને તો મૂળ ઈરાદો ઈ હતો, આના લગ્ન આરે કાંઈ લેવા દેવાનો હેતુ એનો સિદ્ધ કરવા આવ્યા હતા. જાન પહોંચી મેનાવતીને ત્યાં હિમાલય સ્વાગત માટે હું બહુ સભાઓ તૈયાર કરી હતી, પણ આ બધા ભૂતગણોના હિસાબે બધા બેભાન થઈ ગયા હતા, કોઈ ભાનમાં નહોતા. એટલે કહ્યું કે આપણા સ્વાગત નહીં થાય? તો કે નહીં થાય. કેમ? તો કે આપણું સ્વાગત થોડું થાય, આ બધા જુઓ બેભાન થઈ ગયા, તો શું કરવું? કાંઈ ચિંતા ન કરો, લ્યો આ ગંગાજી લઈ જાઓ અને આ બધા ઉપર છાંટો એટલે બધા ભાનમાં આવી જાય. એટલે ગંગાજી લઈ ગયા ચટામાંથી અને બધા ઉપર છંટકાવ કર્યો, બધા પાછા ભાનમાં આવી ગયા. પછી પૂછ્યું કે અમારા ઉતારા કિધર હે? ઓલો કે તમારા ઉતારાની ખબર નથી, પણ અમારો હવે ઉપર છે.
મેનાવતીને આદેશ કર્યો કે તમે હવે આવો. મેનાવતી આરતીનો થાળ તૈયાર કરી અને સ્વાગત માટે આવે છે. આ બાજુ દેવતાઓએ આવીને શિવજીને કહ્યું, હવે હરખા બેસી જાઓ. કેમ? અત્યાર સુધી ઊંધા મોઢે બેઠા, હવે સવડા મોઢે બેસી જાઓ. કેમ? તો કે હવે તમારા સાસુમાં આવે છે. શિવજી કે ઈ કોને કહેવાય? ઈ આને ખબર નહીં એમ. સાસુમાં કોને કહેવાય? ઈ આવે છે. તો કે ઈ તો ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, એ બ્રહ્મલોકમાં નહીં, એ અહીંયા જ હોય. અને આવ્યા મેનાવતી, આરતીનો થાળ તૈયાર કરીને મેનાવતી આવે અને જ્યાં શિવજીને જુએ ત્યાં તો મેનાવતીને થયું કે મારી રૂપવાન ગુણવાન દીકરી અને ક્યાં જટાને ધારણ કરનારો, ભસ્મને ચોડનારો આવો પતિ મારી દીકરીને મળ્યો છે. અને આવો જે અંતકરણમાં ભાવના થઈ ત્યાં તો મૂર્છિત થઈ ગયા. આરતીની થાળી પડી ગઈ, મેનાવતી મૂર્છિત થયા છે.